H M કિચનમાં તમે જોઈ રહ્યા છો આજે ભરેલા કારેલાનું શાક, તે પણ નાના મોટા બધાને જ ભાવશે અને કારેલા કડવા નહીં લાગે તે રીતે આપણે શાક બનાવવાનું છે. તો અહીં મેં મીડિયમ સાઇઝના કારેલા લીધા છે. તેની હું આ રીતે પીલ રિમૂવ કરું છું કે જે આપણે છાલ કહીએ છીએ તે છાલને હું આ રીતે છોલણિયાના મદદથી દૂર કરી દઉં છું. ત્યારબાદ કારેલાને મેં આગળ અને પાછળના બંને ડંઠલ કાપી લીધા છે અને તેની ઉપર મીઠું એડ કર્યું છે. હવે આ મીઠામાં કારેલાને આ રીતે એક હાથે અથવા બંને હાથે મસળી લેવાના. આ પ્રોસેસ કરવી ઘણી જરૂરી છે, જેથી તમારી કારેલામાં કડવાશ હશે તે બધી જ કડવાશ દૂર થઈ જશે. આ રીતે મસળી અને પાંચ મિનિટ રહેવા દેવાના. ત્યારબાદ તેને સાદા પાણીએ ધોઈ નાખવાના. પાંચ મિનિટ તમે મીઠામાં રહેવા દેશો ત્યારબાદ તેને ધોઈ લેવાના. હવે મેં પાંચ મિનિટ રાખ્યા પછી ધોઈ અને મારે થોડા નાના કારેલા જોવે છે એટલે હું અહીં મોટું કારેલું છે તેના બે પીસ કરી અને વચ્ચે આ રીતે કટ લગાવું છું. તો આ રીતે મેં બધા કારેલામાં કટ લગાવી દીધો અને એક સરખા કારેલા કરી નાખ્યા. હવે તેને કુકરમાં એડ કરી અને તેની ઉપર પાણી એડ કરી અને બાફી લેવાના છે. હવે એને બેથી ત્રણ વિસલમાં કારેલા બફાય ત્યાં સુધીમાં બાજુમાં ગેસ ઉપર આપણે બીજી એક પ્રોસેસ કરવાની છે કે જે કારેલામાં ભરવાનો મસાલો લોટ છે તે તૈયાર કરવાનો છે. તેની માટે મેં બે ચમચી તેલ મૂક્યું અને એકથી દોઢ ચમચો મેં ચણાનો લોટ લીધો છે. હવે અહીં મીડિયમ ગેસ ઉપર ચણાના લોટને સરસ શેકી લેવાનો છે. તેને ચમચાના મદદથી ચલાવતું જવાનું અને શેકતું જવાનું. તેલ એડ કર્યું છે એટલે તમને ક્યાંક ક્યાંક જગ્યાએ ગુટલી પડી ગઈ હોય તેવું લાગશે, તો તેને પણ પ્રેસ કરતું જવાનું, છૂટું પર કરતું જવાનું અને લોટને ધીમા ગેસે શેકતું જવાનું. લોટ શેકાઈ ગયો છે કે નહીં એની બે રીતે ખબર પડશે. તો લોટ શેકાઈ જશે એટલે તમારા રસોડામાં લોટની સુગંધ આવશે અને બીજું કે લોટનો કલર ચેન્જ થઈ જશે એટલે તમને આપમેળે ખબર પડી જશે કે લોટ શેકાઈ ગયો છે. મેં તમને બતાવ્યું કે જુઓ, આ રીતે લોટનો કલર ચેન્જ થઈ ગયો છે અને લોટ મારો શેકાઈ ગયો છે.
હવે અહીં કારેલા પણ બફાઈ ગયા, તો તેને મેં ઠંડા પાણીમાં આ રીતે કારેલાને લઈ અને જે આપણે કટ લગાવ્યો હતો ત્યાંથી આ રીતે બિયા દૂર કરી લેવાના છે, કેમ કે એના બીજ કડક હોય છે, એ બીજ દૂર કરી લેવાના. હવે બિયા કાઢ્યા ત્યાં સુધી આપણે જે ચણાનો લોટ શેક્યો હતો તે ઠરી ગયો છે. તો ચણાનો લોટ ઠરી જાય ત્યારબાદ જ તેની અંદર મસાલા કરવાના. બે ચમચી ધાણા જીરું પાવડર, એકથી અડધી ચમચી હળદર પાવડર, તેમજ મેં અહીં લસણવાળો મસાલો બે ચમચી લીધેલો છે. લસણવાળો મરચું તમે ના લેવા માંગતા હોય તો તમે સાદું મરચું પણ લઈ શકો છો, પણ લસણનો ટેસ્ટ આ શાકમાં વધારે સારો લાગે છે. તેની સાથે સાથે મેં બે ચમચી જેટલો ગોળ ઝીણો સમારી અને લઈ લીધો છે. તમે ગોળની જગ્યાએ ખાંડ પણ લઈ શકો છો, પણ કારેલાની થોડીક કડવાશ દૂર કરવા માટે ગોળથી ટેસ્ટ વધારે સારો આવે છે. તો તમને જે પણ અનુકૂળ લાગતું હોય તે તમે લઈ શકો છો. સ્વાદ પ્રમાણે મીઠું લેવાનું છે અને અહીં બેથી ત્રણ ચમચી તેલ એડ કરવાનું છે, જેથી કરીને લોટની અંદર આ બધા મસાલા સરસ મિક્સ થઈ જાય. અને હવે આ મિશ્રણને સરસ મિક્સ કરી લેવાનું છે. મિત્રો, મેં અહીં ચણાનો લોટ લીધો છે શેકીને, પણ અત્યારે ઘણા બધા ચણાના લોટની જગ્યાએ જે રેડીમેડ ગાંઠિયા આવે છે તે ગાંઠિયાનો ભૂકો પણ લે છે. ગાંઠિયા અથવા સેવનો ભૂકો પણ તમે લઈ શકો છો, પણ મને આ ચણાના લોટથી ટેસ્ટ વધારે સારો આવે છે, એટલા માટે હું આ રીતે જ મસાલો તૈયાર કરું છું. હવે કારેલાને આ રીતે ખોલી અને તેની અંદર પૂરેપૂરો આ રીતે પ્રેસ કરતું જવાનું અને આખું કારેલું આ રીતે લોટથી ભરી દેવાનું. આ રીતે મેં તમને બે કારેલા બતાવ્યા, તે રીતે હું બીજા બાકીના બધા કારેલા ભરી અને તૈયાર કરી લઈશ. હવે મારા કારેલા તૈયાર થઈ ગયા છે. કારેલા ભરવા ઉપરાંત મારી પાસે આટલો જે આપણે લોટમાં મસાલો કર્યો હતો તે સ્ટફિંગ આટલું વધ્યું છે. તો હવે એક કડાઈમાં તેલ એડ કરીશું. કોઈ પણ શાક ભરીને કરતા હોઈએ છીએ ત્યારે તેમાં તેલ હંમેશા આગળ પડતું જ હોય છે. લોટ શેકવામાં પણ એડ કર્યું, સ્ટફિંગમાં પણ એડ કર્યું અને અહીં કડાઈમાં પણ રેગ્યુલર શાક કરતા હોય તેના કરતાં થોડું વધારે તેલ એડ કરવાનું. હવે તેલ ગરમ થાય એટલે તેની અંદર રાઈ અને જીરાનો વઘાર કરી દેવાનો છે.
તેની સાથે સાથે મિત્રો થોડી હિંગ એડ કરીએ અને મેં અહીં લાંબી ડુંગળી અને ટમેટાને સમારીને તૈયાર કરી રાખ્યા હતા. તો હવે ડુંગળી એડ કરું છું અને ડુંગળીને તેલમાં સાતળવાની છે. ડુંગળીનો કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે તેને સાતળશું અથવા તો તમે થોડી નરમ પડે ત્યાં સુધી સાતળવાની છે. આ રીતે લાંબી ચિપ્સમાં કટ કરીશું તો ધીમે ધીમે તે આ રીતે છૂટી પણ થઈ જશે અને ડુંગળી ટમેટાનો કારેલામાં ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે. તમે ડુંગળી ન ખાતા હોય તો સ્કીપ પણ કરી શકો છો. આ જ રીતે ટામેટાને પણ લાંબા જ મેં સમારી અને એડ કરી દીધા છે. હવે ટમેટાને એકાદ મિનિટ માટે સાતળશું, વધારે નરમ પણ નહીં થવા દઈએ. જે લોટવાળા ટમેટાં ખાવાની મજા આવે છે તે આખી મજા જ અનેરી હોય છે. આ શાક એવું છે કે તમે રોટલી સાથે ખાશો તો રોટલી પણ ઓછી પડશે અને અથવા રોટલી નહીં હોય તો આ શાક તમે લુખું પણ ચમચીથી લઈ અને ખાઈ શકો છો. આ શાક એટલું ટેસ્ટી બને છે, તમે એકવાર ટ્રાય કરશો તો તમે વારંવાર આ જ રીતે કારેલાનું શાક બનાવશો. હવે જે કારેલા ભરીને રાખ્યા હતા તે કારેલા એડ કરી દેવાના છે. આ રીતે એડ કરી અને તેને એકદમ હળવા હાથે કારેલાને મિક્સ કરવાના છે. ખાસ ધ્યાન રાખવાનું કે કારેલા બાફેલા છે, એને બહુ વધારે ચલાવવાના નહીં. આ રીતે તેને ઉપર નીચે મિક્સ કરી લેવાનું અને ત્યારબાદ આપણે જે સ્ટફિંગનું વધ્યું હતું તે ઉપર ભભરાવી દેવાનું છે. મિત્રો, તમે મારા વિડીયો જોવો છો અને મારા વિડીયોને લાઈક અને શેર કરો છો તે બદલ તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. નવા આવ્યા હોય તો તમે મારા વિડીયોને લાઈક કરી દો, શેર કરી દો અને સબસ્ક્રાઈબ અચૂક કરી દો. તમે આ શાક ક્યારે બનાવો છો તેની કોમેન્ટ મને જરૂર કરશો તો હું તમને કોમેન્ટનો આન્સર પણ આપીશ. આ રીતે મેં સ્ટફિંગ જે મસાલો વધ્યો હતો તે પૂરેપૂરા શાકમાં ભભરાવી દીધો છે અને એકદમ ધીમો ગેસ હોય છે, આપણે જે ધીમા ગેસે કામ કરીએ છીએ તે ધીમાના ધીમા ગેસે મેં બે મિનિટ જેટલું ઢાંકીને રાખ્યું છે. સાવ ધીમો ગેસ રાખવાનો છે મિત્રો, અહીં ખાસ ધ્યાન રાખવું, નહીંતર તમારું શાક નીચે બેસી જશે. ધીમાનો ધીમો ગેસ રાખી અને ફક્ત એકથી બે મિનિટ રાખીશું, જેથી લોટ સરસ રીતે મિક્સ થઈ જાય અને શાક એકદમ સરસ રીતે રેડી થઈ જાય. તો હવે બે મિનિટ પછી મેં શાકને ફરીથી મિક્સ કરી લીધું અને તમે જોઈ શકો છો કે મસાલો પૂરેપૂરો શાકમાં ભળી ગયો છે. તો આ રીતે આપણું કારેલાનું શાક તૈયાર થઈ ગયું. અને મિત્રો, તમારી પાસે પણ નવી કોઈ રીત હોય તો તે પણ તમે મને શેર કરી શકો છો અને કેવું બન્યું છે તે પણ તમે મને કોમેન્ટ કરી શકો છો. ફરી મળીશું HM KITCHENમાં નવા આઈડિયા સાથે. ધન્યવાદ.